ઢભોઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદના આરોપીને વીસ વર્ષની સજા તેમજ તેત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે ઢભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક જ વિસ્તારમાં રહેતા સુનીલ રાજેશ અને મિત્ર અમિત નાગજીભાઈ નાવ દ્વારા તેમના જ વિસ્તારમાં રહેતી સગીરવયની બે યુવતીઓને વાલીપણામાંથી ભગાડી લઈ જઈ બે વર્ષ સુધી ગોંધી રાખી અવારનવાર દુષ્કર્મ કર્યો હોવાની ફરિયાદ વર્ષ બે હજાર ઓગણીસમાં નોંધાઈ હતી બંને આરોપીઓ સામેનો કેસ ડબોએ એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ એચજી વાઘેલાનાઓની કોર્ટમાં ચાલી જતા જજ એચજી નાઓ દ્વારા આરોપી સુનિલ રાજેશને વાલીપણામાંથી ભગાડી જવા સંદર્ભે ત્રણ વર્ષ અને ત્રણ હજાર દંડ સગીર યુવતીને ગોંધી રાખવા સંબંધે પાંચ વર્ષ અને પાંચ હજાર દંડ તેમજ અવારનવાર દુષ્કર્મ આચરવા સંદર્ભે વીસ વર્ષની સજા અને પચીસ હજાર દંડ આમ તમામ સજાઓ સાથે કુલ તેત્રીસ હજાર દંડ અને તમામ સજાઓ એકસાથે ભોગવવા સરકારી વકીલ એચ પી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાને રાખી સમાજમાં દાખલો બેસતો હુકમ કરવામાં આવ્યો હતો જ્યારે અન્ય આરોપી અમિત નાગજીભાઈ સામે પૂરતા પુરાવાના અભાવને કારણે નિર્દોષ ઠરાવી છોડી મૂકવા હુકમ કર્યો હતો બે હજાર ઓગણીસના અરસામાં બે ભોગ બનનાર યુવતીઓને બે આરોપીઓ ભગાડી લઈ જઈ ગુનો કર્યા અંગેની ફરિયાદ ડભોઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી જે ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એસજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા आरोपी सुनील राजेश नाओने तक्षीरवान ठरावी भोग बननाने भगाडी जेवा संबंधे त्रण वर्षनी केद त्यांच्या त्रण हजार दंड त्यांच्या गोंधी राखवा संबंधे पाच वर्षनी केद त्यांज पाच हजार दंड त्यांच सगीर युवती युवतीपर अवारनवार शारीरिक दुष्कृत्य कर संबंधे वीस वर्षनी केद त्यांज रुपया प्स हजार दंड त्यांज आरोपी અજીત નાગજી નાઓને પુરાવાના અભાવે શંકાનો લાભ આપી અને છોડી મૂકવાનો હુકમ કરે છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર